ઓમ નાગનાથ મહાદેવાય. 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 બોલો ભગવતી અંબે માત
કી જય.
કુલદેવી માત કી જય. ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય
હર હર Mahadev.
તો મિત્રો, આજના મારા મિની તો તમે જોઈ શકો છો, આ છે રૂખડ બાપુનું વાવડી, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ગામ જે છે એ રાજુલા તાલુકાનું ગામ છે. અને અત્યારે હું અહીં શંકરવાળી ધાર જે છે ત્યાં દર્શન કરવા માટે આવ્યો છું. તો આપણે હાલના મહંત જે છે એમની સાથે મુલાકાત કરીશું. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ તમે ગામ જોઈ રહ્યા છો એ રૂખડ બાપુનું વાવડી છે, જે રાજુલા તાલુકામાં આવેલું ગામ છે. તો અહીં જ આવેલું છે શંકર ભગવાનનું મંદિર, જે શંકરની ધારના નામથી ઓળખાય છે. અને અત્યારે એકદમ નવું મંદિર બનાવવામાં આવેલું છે. તો આ બાપુ ઊભા છે એ હાલના મહંત છે. તો આપણે એમની પાસેથી આ મંદિર વિશે થોડી ઘણી માહિતી લઈશું. બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાનું વાવડી ગામ, રૂખડ બાપુનું ગામ. આ શંકરની ધાર કહેવાય છે. નાગનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ છે. આયા નવો એક આશ્રમ બનાવવામાં આવ્યો છે. હું દસનામ પંચ દસનામ જૂના અખાડા ધીરજગીરી ગુરુશ્રી બુદ્ધગીરી બાપુ જુનાગઢ થાનાપતિ એમનો શિષ્ય બોલું છું કે અહીંયા હું મહંત તરીકે બિરાજમાન છું. આશ્રમની અંદર પ્રગતિ કરું છું. ગામના લોકોને યજ્ઞ કરાવું છું. ગામના લોકોને આહવાન અપાવું છું. બધાને પ્રેમથી બધા મારા સાથે છે. ગામનો સાથ સહકાર છે. હું એક સાધુ તરીકેની અહીંયા ફરજ બજાવી રહ્યો છું અને નાગાજી દિગંબર સાધુ છું અખાડાનો.
બાપુ, આ જે મંદિર છે, પહેલાં હું આવ્યો ત્યારે ખૂબ જૂનું મંદિર હતું, તો આ અત્યારે જે નવું મંદિર છે એ ક્યારે બન્યું ને કોણે બનાવ્યું?
આ પુરાણી મંદિર છે. પરસોત્તમભાઈ કોઠિયા નામના વ્યક્તિ, એમણે આ મંદિર બનાવેલું હતું. ત્યાર પછી આ મંદિર પડી જવામાં આવ્યું. એમના દીકરા દકુભાઈ પરસોત્તમભાઈ કોઠિયાએ આ મંદિરનું ફેર નિર્માણ કરેલું છે અને આ દિવાળીએ એમની પ્રાણ પ્રતિષ્ઠા લાભ પાંચમને દિવસે કરવામાં આવી છે અને આ મંદિરની નવા મંદિરની સ્થાપના કરવામાં આવી છે.
વાહ બાપુ, તમે ખૂબ સરસ મજાની જાણકારી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમારા ચરણોમાં વંદન કરું છું. તો મિત્રો, આ જે મંદિર દેખાય છે, હું આજથી ઘણા વર્ષો પહેલાં આવ્યો હતો ત્યારે આ મંદિર નાનું હતું અને અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ ભવ્ય મંદિર બનાવવામાં આવેલું છે અને અહીં ખૂબ જ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તો હવે આપણે ત્યાં મહાદેવના દર્શન કરવા જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
આ ધૂણો બૂણો ઉપર
તો મિત્રો, હવે હું દર્શન કરવા જઈ રહ્યો છું નાગનાથ મહાદેવના મંદિરની અંદર, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે એ મહાદેવનું જે શિવલિંગ છે એ ખૂબ જોવાલાયક છે. તો આપણે જઈએ બધા સાથે. અને મિત્રો, ગામના લોકો રોજ સવારમાં અહીં દર્શન કરવા માટે આવે છે અને હું પણ આજ વહેલી સવારે જ અહીં પહોંચી ગયો છું. અહીં એક પાછળની સાઈડમાં જંગલ વિસ્તાર જે છે એ પણ હું તમને બતાવું. અને મિત્રો, તમે જોઈ શકો છો આ જે ધૂણો છે એ કાળ ભૈરવનો ચેતન ધૂણો છે.
ચેતન ધૂણો.
મેં તમને વિડીયોમાં પહેલાં પણ બતાવ્યો જ્યારે બાપુ ત્યાં હવન કરતા હતા ત્યારે.
બાબુ કાકા, નાણું લેતા આવો, ભારું.
મિત્રો, આ જે તમને સામે મઢી દેખાય છે ત્યાં જ બાપુ રહે છે અને અહીં સેવા પૂજા કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ શંકરવાળી જે ધાર છે નાગનાથ મહાદેવના નામથી ઓળખાય છે અત્યારે. તો એમની જ પાછળ તમને અહીં એક નાનું એવું જંગલ જોવા મળે છે.
અત્યારે આપણે આ નાગનાથ મહાદેવ શંકરવાળી ધાર, રૂખડ બાપુની વાવડી ગામ, અત્યારે આપણે બાપુનું જે રૂમ છે અંદર ઊભા છીએ અને બાપુ આપણી સામે જ ઊભા. બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અને આ જે ભાઈ છે દાદા, એ અહીં ગામના જ છે અને અત્યારે અમે બધા સાથે અહીં દર્શન કરવા માટે આવ્યા છીએ. તો તમે પણ આ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો મિત્રો. તો આ ફોટો તમને જે દેખાય છે એ બુદ્ધગીરી બાપુ છે એમનું નામ, અને આ બાપુ જે છે એમના ગુરુ છે. તો બધા સાથે ચા પી રહ્યા છીએ મિત્રો, અને તમે પણ ચાલો ચા પીવા માટે અહીં. તો બધાને હર હર મહાદેવ સાથે આ વિડીયો હું પૂરી કરું છું અને આવી અવનવી વિડીયો જોવા માટે તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો કેમ છો બધા મિત્રો? આજે હું આવ્યો તો રૂખડ બાપુનું વાવડી ગામ જે છે ત્યાં, અને હું ત્યાં શંકરવાળી જે ધાર કહેવાય છે ત્યાં દર્શન કરવા માટે આવ્યો હતો. અત્યારે એમને નાગનાથ મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને મિત્રો હા, મારી આ યુટ્યુબ ચેનલમાં તમને ઘણી બધી ધાર્મિક વિડીયો જોવા મળશે, કોઈ સપ્તાહની વિડીયો જોવા મળશે અને એ સિવાય બીજી ઘણી બધી ધાર્મિક વિડીયો અને ફરવાલાયક સ્થળોની વિડીયો જોવા મળશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ જે મંદિર છે એ રૂખડ બાપુનું વાવડી ગામ જે છે ત્યાં આવેલું છે. તમારે ગમે ત્યારે અહીં આવો તો રાજુલા આવો અથવા રાજુલાની આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં આવો તો આ શંકરવાળી જે ધાર છે ત્યાં આવીને તમે દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, બધાને હર હર મહાદેવ સાથે જય હિન્દ, જય ભારત.